વિરાણી પરિવારના સેનિલભાઈ વિરાણીના ધર્મપત્ની ક્રીનાબેનની શ્રીમંત વિધિના દિવસે લોકોને સંદેશો મળે તે હેતુથી અનોખી રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાતા હાલમાં ચિંતાનો વિષય બન્યો છે. આવા સંજોગોમાં દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયો છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. વૃક્ષોના જતનથી વૃક્ષારોપણનું જે એક ઉમદા કાર્ય છે, જે હેતુને સિદ્ધ કરવા માટે વર્તમાન સમયમાં દરેક નાગરિક વૃક્ષારોપણ કરીને ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીને તેનો ઉછેર કરે તો પણ હરિત ક્રાંતિ સર્જાઈ શકે છે. વર્તમાન સમયમાં વૃક્ષારોપણ કરવું ખૂબ જ અગત્યનું બની ગયું છે, જેને લઈને જીવન જ્યોત મંદબુદ્ધિ આશ્રમના પ્રમુખ શ્રી પરેશભાઈ વિરાણી તેમજ મંત્રી શ્રી દામજીભાઈ ગોટી, મોટી કુંડળ યુવા કમિટી દ્વારા વિરાણી પરિવારના સેનિલભાઈ વિરાણીના ધર્મપત્ની ક્રીનાબેનની શ્રીમંત વિધિના દિવસે લોકોને સંદેશો મળે તે હેતુથી અનોખી રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં બસો ને એકાવન તુલસીના છોડ પ્રસંગમાં આવેલ મહેમાનોને આપવામાં આવ્યા હતા, જેમાં કેટલાક પોલીસ અધિકારી, સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઉર્વિશાબેન બી મેધપરા તેમજ કોન્સ્ટેબલ બંટુભાઈ વગેરે અધિકારી શ્રી તેમજ મોટી કુંડળ ગામના આગેવાનો દ્વારા પણ આ આયોજનમાં આવેલ દરેક મહેમાનોને છોડ આપીને સમાજને એક અનેકો સંદેશ આપવામાં આવ્યો હતો. આવનારા સમયમાં લોકો આવા પ્રસંગો થકી લોકોમાં પર્યાવરણ જાગૃતિ આવે તે હેતુથી લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.